નમસ્કાર, હું છું ધનેશ પરમાર, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. આજે વાત કરશું ખાસ ખબરમાં લોકસભા 2024ની ચૂંટણી બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરી તો કોંગ્રેસના ગેનીબેન ઠાકોર કે જેઓ વાવ વિધાનસભાના વર્તમાન ધારાસભ્ય પણ છે. ગેનીબેન ઠાકોરનું નામ જાહેર થતાં જ ગેનીબેન ઠાકોર પોતાના પ્રચાર કાર્યમાં જોતરાઈ ગયા છે. આજે તેઓનો લાખણીમાં ખાતે પ્રવાસ હતો. લાખણી ગેળા હનુમાનના મંદિર પણ કર્યા હતા. જોકે ગેળા હનુમાનના મંદિરમાં દર્શન કર્યા બાદની તેઓની લોકો સમુખ જ્યારે સન્મુખ થયા હતા ત્યારે તેઓએ દાદાની વાત કરી હતી. જોકે તેઓએ ઈશ્વરની વાત કરી હતી. બે દાદાને હું માનું છું, એક ગણપતિ દાદા છે તો બીજા હનુમાન દાદા.
ટિપ્પણી નથી કરવી, પણ જ્યારે બહારના લોકો આવીને હાવી થતા હોય, હમણાં હું હનુમાન દાદાના દર્શન કરીને આવી ગયેલા અને કોઈ બહારના લોકો આવીને દાદા થવા માંગતા હોય તો એમને પણ હું આપના માધ્યમથી આપની હાજરીમાં કહેવા માંગુ છું કે અમારા માટે બે જ દાદા છે, હનુમાન દાદા અને ગણપતિ દાદા, બાકી બીજા અમારા કોઈ દાદા નથી. અને કોઈ પણ દાદા થવા માંગતા હોય તો પણ એ તમારા મગજમાંથી જે કાંઈ જે હોય એ કાઢી નાખજો. અને આપ સૌને એક બનાસની બેન તરીકે ખાતરી આપું છું, મારે વા વિધાનસભાની જનતાએ મારું મામેરું ભર્યું બાપુ.
બીજા દાદાઓને માનતી નથી, આમ કહી તેઓએ ગર્ભિત ઇશારો પણ કર્યો હતો. દર્શક મિત્રો, સમગ્ર ગુજરાતમાં ગેનીબેન જે ઠાકોર છે તે પોતાની તળપદી ભાષામાં અને દિવ્યઅર્થી સંવાદો સાથે વિરોધીઓ પર ચાબખા મારવા માટે જાણીતા છે અને તેઓ પોતાના નિવેદનો અને પોતાના ચર્ચિત જે મુદ્દાઓ છે તેનાથી ગુજરાતમાં જાણીતા બન્યા છે. હાલની આ ચૂંટણીમાં પોતાના પ્રથમ દિવસે જ ગેનીબેને આ પ્રકારે પોતાની આક્રમકતા દેખાડી છે અને દાદાઓના સંબંધથી તેઓએ કહ્યું છે કે હું કોઈ દાદાઓને ઓળખતી નથી, જો કોઈ દાદા હોય તો જે હોય તે, પણ તો હું તો બે જ દાદાને માનું છું, એક ગણપતિ દાદા છે અને બીજા છે હનુમાન દાદા. ત્યારે આ શરૂઆતી સંબોધન, આ શરૂઆતી આક્રમકતા સ્પષ્ટ કરે છે કે લોકસભા 2024ની હાલની આ ચૂંટણીમાં ભલે બંને પક્ષે મહિલા ઉમેદવારો હોય, પરંતુ ચૂંટણીમાં આ પ્રકારના શબ્દો, આ પ્રકારની આક્રમકતા, આ પ્રકારના દિવ્યઅર્થી સંવાદો પણ જોવા મળશે. ત્યારે હજુ ચૂંટણીની તારીખો જાહેર થઈ નથી અને આદર્શ આચારસંહિતા અમલી બની નથી, ત્યારે રાજકીય વિશ્લેષકોનું માનીએ તો આ પ્રકારના સંવાદો અને આ પ્રકારના જે દ્વિઅર્થી નિવેદનો છે ક્યાંક ને ક્યાંક જ્યારે આચારસંહિતા લાગુ પડશે ત્યારે તેનું પૃથ્થકરણને મૂલ્યાંકન થશે અને તે રીતે આ ચૂંટણી ગરમાઈ શકે છે. નમસ્કાર.
ટિપ્પણી નથી કરવી, પણ જ્યારે બહારના લોકો આવીને હાવી થતા હોય, હમણાં હું હનુમાન દાદાના દર્શન કરીને આવી ગયેલા અને કોઈ બહારના લોકો આવીને દાદા થવા માંગતા હોય તો એમને પણ હું આપના માધ્યમથી આપની હાજરીમાં કહેવા માંગુ છું કે અમારા માટે બે જ દાદા છે, હનુમાન દાદા અને ગણપતિ દાદા. બાકી બીજા અમારા કોઈ દાદા નથી. અને કોઈ પણ દાદા થવા માંગતા હોય તો પણ એ તમારા મગજમાંથી જે કાંઈ જે હોય એ કાઢી નાખજો. અને આપ